નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિત ભગત

દેવાયતન પંડિતની ગુરુ ગાદીના દર્શને ઉમટ્યા હતા બીજ નિમિત્તે મંદિરના મહંત ધનગીરી મહારાજ દ્વારા દર્શન માટે વિશેષ વ્યવસ્થા તેમજ ભજન સત્સંગ આયોજન કરવામાં આવ્યું હતું અરવલ્લી જિલ્લા સાબરકાંઠા જિલ્લા અને આજુબાજુના જિલ્લાથી હજારો ભક્તો પગપાળા ચાલીને ધજાઓ લઈને દર્શન પધારે છે સૌ ભક્તો અમે ખુબ ભાવ થી સ્વાગત કરીએ છીએ એમને પ્રસાદ ચા પાણી કરાવીએ છીએ અને અત્યારે રાત્રે સરસ મજા નું આયોજન થાય છે મુ વર્ષ અત્યારે આ મંદિરે જોત પાટલું છે ત્યારે સૌ ભક્તો ને અમે આવકાર આપીને સૌને આ ભગવાન તરફ ની શ્રદ્ધા આસ્થા પૂર્ણ કરવા વિનંતી છે

સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન રાજકોટ મોડાસા અરવલ્લી થી ધનગીરી મહારાજના સૌને નમો નારાયણ આજે બીજ પૂરા વિશ્વભરમાં સનાતન ધર્મની એક ધારા તેમાં ભજન ભોજન સત્સંગ પાઠ પૂજા અલગધડીની ધણીની આરાધનાનો આ અનેરો ઉત્સવ એટલે મહાબીજ દેવરાજ ધામ જ્યાં રામદેવજી મહારાજનો હસ્તકલશ દેવાયત પંડિત મહારાજ સતી દેવલદેની જીવિત સમાધિ અને અન્ય દસ નામ ગોસ્વામી સમાજના મહાપુરુષો સિદ્ધ સંતોની સત્તર સમાધિનું સ્થાન એટલે જ્યાં આજે રહ્યો છે અસંખ્ય હરિભક્તો માતાઓ જતી સતી સંતોનો મેળાવડો રોજ ઉજવાઈ રહ્યો છે જેમાં ભજન ભોજન અવનવા સમાજના સેવાના કાર્યો એવા અનેક કાર્યક્રમોથી ભરપૂર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે જેમાં હજારો હરિભક્તો લાભ લઈ રહ્યા છે આપ સૌને સહ મહારાજ નમો નારાયણ સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઈકન દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર